વડગામના ભાંખરી ગામ ખાતે ગ્રામજનો દ્વારા લોકસભા ચૂંટણીનો બહિષ્કાર. વડગામ તાલુકાના ભાંખરી ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતની માંગણીને લઈને અગાઉ પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી, પણ કોઈ નિકાલ ન આવતા ગામ લોકોએ લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. વડગામ તાલુકાના ભાંખરી ગામે ગ્રામજનો દ્વારા અલગથી ગ્રામ પંચાયત બનાવવાની માંગણી લઈને ગ્રામજનો દ્વારા લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરાયો, જેમાં ભાંખરી ગામના મતદારો દ્વારા પોતાની અલગ ગ્રામ પંચાયત અને સલમકોટથી ભાખરી જવા આવવા માટે રોડ બનાવવાની માગણી લઈને સમગ્ર ભાખરી ગ્રામજનો દ્વારા લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરાયો. અહેવાલ અનિલ કોલાતર, Lokarpan.
હેડક્વાર્ટર અમને હોય આપી તો અમારા બાળકોને આઠ કિલોમીટર દૂર જવું પડે, જવું ના પડે, દાખલા બાખલા અહીં મળી જાય અને અમારે હેડક્વાર્ટર ફાળવાય એવી નવી અપીલ છે સરકાર.
કેટલું વોટિંગ છે તમારા ગામનું?
ત્રણસો ને સોતેર વોટિંગ.
તો તમે પંચાયતની અલગ માંગણી કેમ કરો છો?
અમારે તો આઠ કિલોમીટર અંતર પડે છે અને અમારા બાળકોને દાખલાની આ હોય જરૂર પડે એટલે.
શું નામ તમારું?
ઠાકોર સવાજી કુંવરજી.